લેવાનું પછી કોઈ ભી હોય બાકી છે ને આપણે એમ એ લોકો ભીખ માંગવું ને એ ભીખ મળવાની નથી એ સિનવી લેવી પડે આપણે બધા તૈયાર છો તમે આજે

કરવા છે શાંતિપૂર્ણ રીતે હવે પછી એક પણ કર્મચારીને આ કંપની કાઢશે ને તો હવે શાંતિપૂર્ણ રીતે આપણે બેસીશું નાઈ આ કંપનીનો ઘેરાવો કરવાની પણ આપણે બધા રાખીએ કરીશું ને ઘેરાવો કરીશું એક પણ કર્મચારીને આજ પછી આ કંપનીમાં હેરાન કરવામાં આવ્યો ખોટી રીતે કાઢવામાં આવ્યો અને મેં તો સાંભળ્યું છે કે પાંચ સાત વર્ષથી તમે ત્યાં નોકરી કરો છો અને પાંચ સાત વર્ષથી નોકરી કરો છો તમારો પગાર પણ કોઈ નથી બે વર્ષથી નથી આપણે લગાડ્યો ને ભીખ મળવાની નથી આપણે તૈયાર છો તમે આજે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીને સીતા થવાનું છે હું તો તમને એ પણ કેમ છું કે તમારામાંથી એક જુનિયર લીડર બનાવો જે તમારા વતી બધા રજૂઆત કરી શકે અને તેના એક અવાજ પર કંપની ચાલુ પણ થઈ શકે ને એક અવાજ પર ભણ પણ થઈ શકે એ તાકાત તમારે બધા રાખવી પડશે તૈયાર છો તૈયાર છો આજે આપણે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીને છૂટા પડવાનું છે આવનાર દિવસમાં નહીં લે તમને જે વીસ કે ચાલીસ જણને કાંઈ મારા ખ્યાલથી યાદી છે એ પાસા નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં કંપનીના ગેટ સામે બધા થઈને બેસી તૈયાર છો તમે આભાર આવી રહ્યા છે કોઈ પણ કારણોસર કાઢી મૂકવામાં આવી રહ્યા હતા તે બાબતો અમે આજે પ્રાંત અધિકારી અધિકારીશ્રીને રજૂઆત કરવા આવ્યા છે અને ધરમપુર તાલુકાના ચારસોથી વધારે કર્મચારીઓ ધરમપુર તાલુકાના હોય જેના અનુસંધાને અમે આજે ફક્ત ધરમપુર ખાતે શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરીશું પરંતુ આગામી દિવસોમાં આ જ રીતે જો કર્મચારીઓને હેરાન કરવામાં આવશે તો કંપનીને અગાડી જઈને કંપનીનો પણ ઘેરાવો કરીશું અને એને અગાડી ધરણા પરેશ